મિત્રો, એક શ્વાન એટલે કે કૂતરો રસ્તા પર ફરતો દેખાય એટલે આપણે તેનાથી દૂર ભાગી જાય છે, પરંતુ જ્યારે એ જ કૂતરો મંદિરની પરિક્રમા કરે ત્યારે શું તે ભગવાન બની જાય છે? આ એક એવી ઘટના છે જે આસ્થાને નહીં પરંતુ આપણી સમજને કસોટી પર મૂકે છે. ઉત્તર પ્રદેશના એક ગામમાં એક બીમાર આવારા કૂતરાને રાતોરાત ભગવાન બનાવી દેવામાં આવે છે. આ ઘટનાની વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
गाइस, हम जा रहे हैं भैरव जी को देखने के लिए अंदर। चलो, ये रहे भैरव जी, ये रेस्ट कर रहे हैं।
ઉત્તર પ્રદેશના બિજનોર જિલ્લાના નંદપુર ગામમાં તાજેતરમાં એક અજીબ ઘટના સામે આવી. એક આવારો કૂતરો હનુમાનજીના મંદિરમાં ગયો અને મૂર્તિની ચારે બાજુ ફરવા લાગ્યો. તે કોઈને તકલીફ આપતો નહોતો અને મંદિર છોડીને બહાર ક્યાંય જતો નહોતો. થાકી જાય ત્યારે બેસી જાય અને ફરી એકવાર ગોળ ગોળ આટા મારવા લાગે. આ વાત ગામના લોકોને આશ્ચર્યજનક લાગી. કોઈ આ કૂતરાનો વિડીયો મોબાઈલ પર ઉતાર્યો અને સોશિયલ મીડિયા પર મૂકી દીધો. વિડીયો વાયરલ થતાં જ લોકોની ભીડ આ મંદિર પર ઉમટવા લાગી. થોડા જ સમયમાં એવી વાત ફેલાઈ ગઈ કે આ કોઈ સામાન્ય ઘટના નથી પરંતુ ચમત્કાર છે. લોકો કૂતરાને દેવતાનો સંકેત માનવા લાગ્યા. મિત્રો, ધીરે ધીરે કૂતરાને પૂજવાનું શરૂ થયું. તેના પર ફૂલહાર ચડાવવામાં આવ્યા અને પ્રસાદ આપવામાં આવ્યો. જે કૂતરાને પહેલાં કોઈ પૂછતું પણ નહોતું તેને હવે દૂધ, મીઠાઈ અને ખાસ વ્યવસ્થા આપવામાં આવી. મંદિરમાં તેના માટે ગાદલા પાથરવામાં આવ્યા અને લોકો ભક્તિભાવથી તેની સામે માથું નમાવા લાગ્યા. હવે આ લોકોને મૂર્ખ કહેવા કે અંધભક્ત તે તમારે નક્કી કરવાનું છે. મિત્રો, ડોક્ટરોનું માનવું છે કે આ કોઈ ચમત્કાર નથી. તેમના મુજબ કૂતરાને ગંભીર બીમારી છે. આવી સ્થિતિમાં પ્રાણી એક જ જગ્યાએ ગોળ ગોળ આટા મારે છે. આ બીમારીને ન્યુરોલોજીકલ સમસ્યા પણ કહેવામાં આવે છે, જે માથાની ઈજા, ચેપ અથવા બ્રેન ટ્યુમરના કારણે થાય છે. આવી બીમારીમાં તેમને તાત્કાલિક સારવારની જરૂર હોય છે. આ કૂતરાની સારવાર કરવાને બદલે કૂતરાને ભીડમાં રાખવામાં આવ્યો. લોકો તેને ટચ કરતા હતા અને તેના સંપર્કમાં આવ્યા. ડોક્ટરો ચેતવણી આપે છે કે આવી બીમારી સંક્રમણ બની શકે છે, જે માનવ માટે ખૂબ જ ગંભીર છે. છતાં લોકોએ આ બાબતે ધ્યાન ન રાખ્યું.
जी भैया, क्या नाम है आपका?
मेरा नाम राविल शर्मा है।
कहाँ के रहने वाले हैं आप?
मैं नेटवर्क क्षेत्र से यहाँ पर आया हूँ आज।
तो नेटवर्क से आप कैसे आए?
मुझे जहाँ तहाँ सोशल मीडिया पे देखने को मिला कि काफ़ी दिनों से यहाँ पर एक नंदपुर खुर्द गांव पड़ता है नगीना क्षेत्र में, वहाँ पर एक कोई चत्र चमत्कार जैसा कुछ वो दिखाया गया। मैं आज स्वयं यहाँ पर पहुँचा हूँ और वहाँ पर स्वयं भैरव बाबा फिलहाल तो अभी विश्राम में है, लेकिन ये एक मंदिर के चक्कर काट रहे हैं। बहुत संख्या में यहाँ पर भीड़ आई है काफ़ी देख रहे हैं यहाँ पर एक अच्छा चमत्कार है ये।
क्या मानते हैं आप, चमत्कार या बीमारी इनकी?
नहीं, बीमारी तो नहीं है। कोई भी अगर किसी भी उसमें किसी रूप में आता है तो वो किसी ना किसी रूप में आता है। ये एक कुत्ते के रूप में है, ये भैरव बाबा के रूप में है।
गए हैं यहाँ पे मंदिर। तो आ गए हम मंदिर में। ये वो भैरव जी हैं। है वो शायद थक चुका है। तो गाइस हम डॉगी के पास आए हैं, भैरव जी के पास। यहाँ पे भैरव जी पे शायद हाँ है। तो गाइस हम जा रहे हैं भैरव जी को देखने के लिए अंदर। चलो, ये रहे भैरव जी, ये रेस्ट कर रहे हैं।
મિત્રો, સવાલ એ પણ ઊભો થાય છે કે સ્થાનિક વહીવટીતંત્ર ક્યાં હતું? સમયસર કૂતરાને હોસ્પિટલ પહોંચાડવાની વ્યવસ્થા કેમ ન કરવામાં આવી? એક બીમાર પ્રાણીને બચાવવાના બદલે તેને પૂજાના કેન્દ્રમાં ફેરવી દેવામાં આવ્યો. આ ઘટના માત્ર એક કૂતરાની નથી, આપણા સમાજની સમજ અને જવાબદારી વિશે મોટો પ્રશ્ન ઊભો કરે છે. આસ્થા હોવી જોઈએ તેમાં કોઈ શંકા નથી, પરંતુ બીમારીને ચમત્કાર માનવી ખતરનાક બની શકે છે. આવા પ્રસંગો સમજદારી અને માનવતા માટે ખૂબ જ જરૂરી છે. આ સમગ્ર ઘટનાને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.
तो गाइस हम ये रहे भैरव जी।